આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ચેતવણી આપી છે અને ચેતવણી આપતા કહ્યું છે કે દેશમાં વિધર્મી અને જેહાદી વિચારધારા ધરાવનારાઓએ હવે સાવધાન રહેવું જોઈએ. અને આ ચેતવણી ડોક્ટર પ્રવીણ તોગડિયાએ મેરઠમાં આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી Yogi Adityanath અને પ્રવીણ તોગડિયાના વિચારો હવે એક થઈ ચૂક્યા છે. આ નિવેદન આપતાની સાથે જ હવે હિન્દુત્વના નામે જે રાજનીતિ થઈ રહી છે તે રાજનીતિની સાથે સાથે હવે ખળભળાટ મચી ઉઠ્યો છે એ લોકોની માટે કે જેઓ હિન્દુત્વ વિરોધી વિચારધારા ધરાવે છે. હિન્દુત્વની રક્ષા માટે ત્રણેય સાથે મળીને કામ કરશે અને સમગ્ર વિશ્વના હિન્દુઓની સુરક્ષા માટે ભારતના વડાપ્રધાન, ગૃહમંત્રી અને સંરક્ષણ મંત્રીએ આક્રમક બનવું જોઈએ. આ પ્રકારનું પણ નિવેદન એ પ્રવીણ તોગડિયા દ્વારા આપવામાં આવ્યું છે. જો કે પ્રવીણ તોગડિયાએ બુધવારના દિવસે મેરઠના કેન્ટના હનુમાન ચોક પાસે ડૉક્ટર શશીના જૈન જે તેમના ઘરે ગયા હતા અને તેમના ઘરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મેરઠના હનુમાન ચોક વિસ્તારની અંદર જે કાર્યક્રમનું આયોજન હતું તે જ કાર્યક્રમની અંદર હિન્દુ સમ્રાટ ડૉક્ટર પ્રવીણ તોગડિયાએ હિન્દુ સમાજને પ્રયાગરાજ મહાકુંભમાં વધુ સંખ્યામાં જોડાવા અને ભાગ લેવા માટેનું આહવાન પણ કર્યું હતું. જો કે આ આખા કાર્યક્રમ દરમિયાન તેમણે એ પણ કહ્યું કે ઇઝરાયલની જેમ ભારતે પણ વિશ્વભરના હિન્દુઓની સુરક્ષા માટે આક્રમક બનવું પડશે. બાંગ્લાદેશને પણ જડબાતોડ જવાબ આપવામાં આવશે અને તમામ મંદિરોમાં હિન્દુ કેન્દ્રો સ્થાપિત પણ કરવામાં આવશે, જેથી હિન્દુઓ એક થઈ શકે અને જો કાયદામાં કામ ન કરે તો લાકડીનો ઉપયોગ કેવી રીતે કરવો તે પણ આપણે જાણીએ છીએ. વસ્તી નિયંત્રણ, લવ જેહાદ રોકવા અને સમાન નાગરિક સંહિતા લાગુ કરવા માટે પણ સરકાર પર દબાણ કરવામાં આવશે. પરંતુ આખા આ મામલાની અંદર પ્રવીણ તોગડિયાએ ચેતવણી પણ આપી છે કે હિન્દુ વિરોધી વિચારધારાવાળા હવે ચેતી જાજો, કેમ કે દેશના વડાપ્રધાન, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અને પ્રવીણ તોગડિયાની વિચારધારા હવે એક છે અને એક એ વિચારધારા હિન્દુત્વની છે. શું કહ્યું ડૉક્ટર પ્રવીણ તોગડિયાએ એ પણ સાંભળી લો.
ऐसा योगी जी और मोदी जी के नारे के साथ सहमत हूं और अब मोदी जी, योगी जी और pravin togadia एक हो गए हैं। ध्यान रखना, कालिया अब तेरा क्या होगा। ऐसा योगी जी और मोदी जी के नारे के साथ सहमत हूं और अब मोदी जी, योगी जी और pravin togadia एक हो गए हैं। ध्यान रखना कालिया, अब तेरा क्या होगा। ऐसा योगी जी और मोदी जी के नारे के साथ सहमत हूं। और अब मोदी जी, योगी जी और pravin togadia एक हो गए हैं। ध्यान रखना कालिया, अब तेरा क्या होगा।
ડોક્ટર પ્રવીણ તોગડિયાએ સંઘ અને નરેન્દ્ર મોદીના સાથેના પોતાના મતભેદો પર ખુલીને વાત કરીને કહ્યું કે જો મારે મુખ્યમંત્રી બનવું હોત તો હું ઘણા સમય પહેલા જ બની ગયો હોત, પરંતુ મારે મુખ્યમંત્રી નહોતું બનવું અને મારે આખી દુનિયાના હિન્દુઓ માટે કામ કરવું છે, એટલા માટે હું મુખ્યમંત્રી નથી બન્યો અને હું હિન્દુત્વ માટે લડાઈ લડી રહ્યો છું. બેતાલીસ વર્ષ પહેલા સંઘ અને મોદી સાથે કામ કરતા હતા. શ્રી રામ મંદિરને લઈને કેટલાક મતભેદો હતા અને હવે ત્રણેય હિન્દુત્વની રક્ષા માટે કામ કરશે તેવો સંકલ્પ પણ કરવામાં આવ્યો છે. અને આ ત્રણેય વ્યક્તિઓ એક સાથે હિન્દુત્વ માટે કામ કરશે સંકલ્પની જ્યારે વાત કરી છે ત્યારે ત્રણેય વ્યક્તિત્વના નામ એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી Yogi Adityanath અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાની વાત છે. તેમણે હિન્દુની એકતાની હિમાયત કરી છે. વસ્તી નિયંત્રણ કાયદાનો અમલ કરવો, દરેક હિન્દુ પરિવારને ત્રણ બાળકો હોવા જરૂરી છે તે પણ વાત ડોક્ટર પ્રવીણ તોગડિયા દ્વારા કરવામાં આવી છે. અને સાથે જ ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવું, બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા કરવી, પ્રયાગરાજ મહાકુંભમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના શિબિરોમાં દર મંગળવારે હનુમાન મંદિરોમાં હનુમાન ચાલીસાના પાઠ કરવા, એક કરોડ લોકોને ભોજન આપવાની પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. અને આખી આ વાત કરતાની સાથે જ હવે જે હિન્દુ વિરોધી વિચારધારાવાળા તમામ એ નેતાઓ કે તમામ એ લોકો કે જે હિન્દુની વિરોધી વિચારધારા રાખી રહ્યા છે તેમને ડૉક્ટર પ્રવીણ તોગડિયાએ ચેતવણી આપી છે. અને એ ચેતવણીની અંદર વિધર્મી અને જેહાદી વિચારધારા ધરાવનારાઓને પણ ચેતવણી આપી છે કે હવે તમામ લોકો તમે સાવધાન રહેજો અને તમે સુધરી જજો, કેમ કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, Yogi Adityanath અને પ્રવીણ તોગડિયાની એક વિચારધારા છે અને એક વિચારધારા એ હિન્દુત્વની છે. અને હિન્દુત્વની વિચારધારા સાથે જ્યારે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે કોઈ પણ જેહાદી વિચારધારાવાળો વ્યક્તિ હશે તેને છોડવામાં નહીં આવે. આપનું શું માનવું છે ડૉક્ટર પ્રવીણ તોગડિયાના આ નિવેદનને લઈને? પ્રવીણ તોગડિયાના સ્ટેટમેન્ટ બાદ હવે જે વિચારધારાવાળાને સાવચેત રહેવા માટેનું કહ્યું છે તેને લઈને આપનું શું માનવું છે એ અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને પ્રવીણ તોગડિયાના નિવેદન સાથે આપ કેટલા સહેમત છો એ પણ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.